નમસ્કાર. ધોરણ 7 ગુજરાતી, તેનું એક ચેપ્ટર છે અવિરામ યુદ્ધ, જેના વિશે આપણે જોઈશું. અવિરામ યુદ્ધ, જેના લેખક છે ધૂમકેતુ. ધૂમકેતુ એ લેખકનું ઉપનામ છે. તેમનું ઓરિજિનલ નામ શું છે? ગૌરીશંકર જોશી. તો ગૌરીશંકર જોશી એટલે કે ધૂમકેતુનો જન્મ રાજકોટ જિલ્લાના વીરપુરમાં થયો હતો. તેમના પિતાનું નામ ગોવર્ધનરામ હતું અને તેઓ વાર્તાકાર તરીકે એટલે કે વાર્તા લખનાર તરીકે જાણીતા છે. તેમની વાર્તાઓ તણખા મંડળમાં સમાયેલી છે. તણખા મંડળ નામનું એક પુસ્તક છે, જેની અંદર તેમની વાર્તાઓનો સંગ્રહ છે. તેમણે ટૂંકી વાર્તા ઉપરાંત નવલકથાઓ, પ્રવાસ વર્ણન, નવલકથાઓ એટલે મોટી વાર્તા, પ્રવાસ વર્ણન એટલે તમે જે પ્રવાસમાં ફરવા જાઓ છો તેના વિશેનું વર્ણન કરતું પુસ્તક, અને આત્મકથા એટલે કે જે પોતાનું જીવન છે તે જીવન વિશે આપણે જે લખીએ છીએ તે છે આત્મકથા. તો આવા બધા પુસ્તકો તેમણે લખ્યા છે. અવિરામ યુદ્ધ મનુષ્યના જીવન સંઘર્ષની કથા છે એમ કહી શકાય. એક મનુષ્ય તરીકે જીવન જીવવા માટે અને પોતાની જરૂરિયાતોને પૂરી કરવા માટે આપણે શું કરીએ છીએ? સંઘર્ષ કરતા રહીએ છીએ મૃત્યુ સુધી. પોતાની માતા પાસે ઊભા રહીને રાહ જોતા પુત્રના દરિયાખેડુ પિતા પાછા ફરતા નથી. દરિયાની અંદર માછલીઓ પકડવા જતા પિતા પાછા ફરતા નથી. મા દીકરો હૈયાફાટ રુદન કરે છે, એટલે કે ખૂબ જોર જોરથી રડે છે. આ દ્રશ્ય લેખકની નજર આગળથી ખસતું નથી, પરંતુ એકાદ વર્ષ પછી એ જ છોકરાને દરિયો ખેડવા તૈયાર થયેલો જોઈ લેખક અચરજ પામીને એને એ અંગે સવાલ કરે છે. પોતાના પિતા દરિયામાં મૃત્યુ પામે છે તો તેના એક વર્ષ પછી જ છોકરો દરિયો ખેડવા જાય છે. તો લેખકને એ દ્રશ્ય જોઈને ખૂબ જ નવાઈ લાગે છે અને તેઓ તેને પ્રશ્ન પૂછે છે. ત્યારે એ છોકરો જે જવાબ આપે છે તે આ વાર્તાનો મહત્વનો મુદ્દો છે. અંતે લેખક પોતાની જાતને પૂછેલા બે પ્રશ્નો, શું શ્રમ ભરેલું જીવન અને રણમેદાન જ નિર્ભયતા આપતા હશે? મતલબ કે આપણા જીવનને નીડર કોણ બનાવતું હશે? એક છે મહેનતવાળું જીવન, શ્રમ ભરેલું, અને બીજું છે રણમેદાન અને નિર્ભયતા. એ જે નિડરતા છે, શું એનાથી જ આપણું ચારિત્ર ઘડાતું હશે, આપણું વ્યક્તિત્વ બનતું હશે? એનો એકાક્ષરી ઉત્તર હામાં જ મળે છે.
દરિયો કેટલો તોફાની હતો એ બરાબર યાદ છે. મેલા ડહોળા પાણીના ડુંગર ડુંગર જેવડા મોજા ઉપરા ઉપરી ચાલ્યા આવતા હતા અને ખડકની સાથે પછડાઈને જાણે પાણીનો પણ લોટ થઈ જતો હોય તેમ નીચે પથરાતા હતા. તો અહીંયા જુઓ, દરિયાનું વર્ણન છે. જો આ રીતના પર્વતો ઉભેલા છે અને અહીંયા જોડે દરિયો છે અને એ દરિયાના આવી રીતના વિશાળ મોજા ઊંચે ઉછળે છે અને શું થાય છે? આ ખડકોથી ટકરાય છે અને ટકરાઈને પાછા નીચે પડે છે, લોટની જેમ નીચે પડી જાય છે. એક જગ્યાએ તો ખડકમાં ઊંડી ઊંડી ખો હતી. આ જે દરિયાના મોજા ટકરાતા હતા એના લીધે ખડકની અંદર ઊંડે સુધી શું બની જતું હતું? ખીણ જેવું બની જતું હતું અને એની અંદર પાણી ધસારાબંધ ચાલુ જતું હોય અને એક ક્ષણમાં તોપ જેવો અવાજ કરીને પાછું નીકળી સામેના ખડક સાથે પછડાઈ ઊંચે ઉડી રજકણ જેવું બનીને બીજી ક્ષણમાં નીચે પડતું હતું. તો પાણી એમ જ હતું, અચાનક બહાર આવતું, ઊંચે ઉછળતું અને પછી પાછું નીચે પડતું. તો દરિયા કિનારે જે હોય છે તેનું આ દ્રશ્યનું અહીંયા વર્ણન કરેલું આપણને જોવા મળે છે. રાક્ષસની ચીસો હોય તેમ પવન સુસવાટા બોલાવતો હતો. તમે જુઓ કે દરિયા કિનારે પવન પણ ખૂબ જોર જોરથી વાતો હોય છે. મોજા ઉછળી ઉછળીને ખડકમાં પછડાઈને ખૂબ મોટા ધ્રુવ અવાજ સાથે ધસારાબંધ પાછા દોડતા હતા. મોજા આવી રીતના ઉછળતા હતા અને ધસારાબંધ અવાજ સાથે નીચે પડતા હતા. સાંજની ધૂસર જામતી આવતી હતી. ક્યારનો સમય છે? સાંજનો સમય છે, બરાબર? અને દેવદાનવના યુદ્ધ જેવો દરિયાના પ્રચંડ મોજાનો અવાજ અંધકારના લીધે વધારે ને વધારે ભયંકર બનતો હતો. તો જે દરિયાના મોજા છે તે બે રાક્ષસો એકબીજાથી લડી રહ્યા હોય તેવો ભયાનક અવાજ કરતા હતા અને સાથે જ સાંજનું અંધારું પણ થવા આવ્યું હતું. એવી સાંજે દરિયા કિનારે, આવી ભયાનક સાંજની અંદર શું હોય છે કે દરિયા કિનારે એક સ્ત્રી પોતાના નાના છોકરા સાથે ઊભી હતી, બરોબર? આ રીતના દરિયો છે અને દરિયા કિનારે એક સ્ત્રી તેના ખૂબ જ નાનકડા છોકરા સાથે ઊભી હોય છે. હંમેશા દરિયા કિનારે જ ફરવાનો શોખ હોવાથી મને ખબર હતી કે દરિયો આટલા વામાં બહુ તોફાની ગણાય છે. જે લેખક હતા તેઓ સાંજના સમયે દરિયા કિનારે કસરત કરવા અથવા તો ચાલવા જતા અને જે જગ્યાએ આ લોકો ઊભા હતા એ ભાગમાં દરિયો કેવો હતો? ખૂબ જ તોફાની ગણાતો.
માછીમારના કુટુંબના માણસો ટોળા ટોળા મળીને દરિયા પાર ગયેલા પોતાના આદમીઓની રાહ જોતા ઊભા રહે છે તે સ્થળ અહીંથી ઘણું દૂર હતું. આ દરિયા કિનારે ઘણા બધા માછીમાર કુટુંબો રહેતા હતા અને એ કુટુંબના જે લોકો હતા તેઓ દરિયામાં ગયેલા પોતાના લોકોની રાહ જોવા માટે જે જગ્યાએ ઊભા રહેતા એ જગ્યા આ લોકો ઊભા હતા ત્યાંથી ખૂબ જ દૂર હતી. સહજ જ મારા પગલાં એમના તરફ વળ્યા. તો લેખક સાંજે ફરવા જાય છે અને આ લોકોને જુએ છે, મા દીકરાને, તો તેમની તરફ જાય છે. મને જોતા છતાં દેખતા ન હોય તેમ બંને મીટ માંડીને દરિયા તરફ જોઈ રહ્યા હતા. આ બંને જણા શું કરી રહ્યા હોય છે? દરિયાની સામે જ તાકી રહ્યા હોય છે. છોકરો ખુશીમાં આવીને ઊંચો ઉછળ્યો અને આવી આવી કહીને કૂદવા લાગ્યો. તો દૂર છોકરાને શું દેખાય છે? એના પિતાજી દેખાય છે. મેં દરિયા ઉપર દ્રષ્ટિ કરી તો દૂર દૂર ઝાંખા અંધકારમાં એ નાની સરખી હોડકી હિમાલય જેવડા મોજા ઉપર ચડીને નીચે પછડાતી ને પવનના ઝપાટાથી હાલક ડોલક થતી નજરે ચડી. તો શું દેખાય છે કે દરિયાની અંદર ખૂબ જ દૂર એક નાનકડી હોડી જોવા મળે છે, જે મોજા ઉપર પછડાતી હોય છે, જોર જોરથી પછડાતી અને તૂટતી જોવા, મતલબ કે ઉઠક પટક કરતી જોવા મળે છે દરિયાના પાણીની ઉપર. જેવો આનંદ આવ્યો તેવો જ ગયો હોય તેમ મા દીકરો બંને અત્યંત ચિંતાતુર ચહેરે એકી ટસે માણસનું અને કુદરતનું તુમુલ યુદ્ધ નિરખી રહ્યા. તો શું થઈ રહ્યું છે? દરિયો ભયાનક તોફાને છે અને તેમના પિતા આવી રહ્યા છે, પરંતુ એક યુદ્ધ જેવી પરિસ્થિતિ છે કે તેઓ આટલે સુધી પહોંચશે કે કેમ તે પ્રશ્ન તેમના મગજની અંદર આવ્યો હોય છે. બીજી જ ક્ષણે જેમ તીર જાય તેમ છોકરો બૂમાબૂમ કરતો હંમેશ ઉતરવાના કિનારા તરફ દોડ્યો. હવે આ લોકો જે જગ્યાએ હોડી લઈને આવતા હોય છે દરરોજ, તે કિનારે છોકરો દોડે છે. ત્યાં માણસોની ઠઠ જામી હતી, એટલે કે ત્યાં ઘણા બધા માણસો ભેગા થયા હતા. હોડી એટલી દૂર હતી, પવનનો ઝાપટો એટલો આકરો હતો, દરિયાનો વેગ એટલો ભયંકર હતો, સુસવાટા એવા ભયાનક હતા કે ભેગા મળેલામાંથી કોઈ પણ પેલી હોડીની મદદે જવા તૈયાર ન હતું. એ જે હોડી છે એ સમયે પવન અને મોજા એટલા બધા ઉછળી રહ્યા હતા, એટલું ભયાનક વાતાવરણ હતું કે એટલા બધા માછીમારોમાંથી કોઈ પણ તે હોડીની મદદ કરવા જઈ શકે તેમ ન હતું. છોકરો બૂમાબૂમ કરતો એ ટોળામાં પહોંચ્યો.
પવનનો એક સપાટો હોડીને ઊંધી વાળીને હિમાલયના ડુંગર ઉપરથી જાણે નીચે ફેંકતો હોય તેમ હોડીને અફાળી રહ્યો હતો. હોડી શું થઈ રહી હતી? દરિયાના પાણી ઉપર ખૂબ જ ઊંચે ઉડીને પાછી નીચે પછડાઈ રહી હતી. માણસનું બળ થાક્યું હતું અને કુદરતનું બળ વધતું હતું. આખા ટોળાને આવી જાઓ એમ આહવાન કરતો હોય તેમ દરિયો વધારે ને વધારે પ્રચંડ બનતો હતો. દરિયો જે છે તે એટલો ભયાનક હતો કે કિનારે ઉભેલા ટોળાને જાણે કહી રહ્યો હોય કે તમારામાં પણ હિંમત હોય તો દરિયાની અંદર આવી જુઓ. આ રુદ્ર રૂપ હવે ક્યાં અટકશે એ કહેવું મુશ્કેલ હતું. હોડી અને માણસ પરાજય ઉપર પરાજય સહી રહ્યા હતા. આજે હોડી સાથે જે પિતાજી આવી રહ્યા હતા તે વારંવાર અથડાઈને નીચે પડી રહ્યા હતા. પછાટ ઉપર બીજી પછાટ ને ત્રીજી, એમ એક પછી એક પરંપરા ચાલુ હતી. સુસવાટા કરતા જાણે રાક્ષસ ગર્જના કરતો હોય એવા ભયંકર અવાજે આકાશ પાતાળ વીંધી નાખતા પવનના એક ઝપાટે હોડીને અને માણસને જુદા કરી નાખ્યા. શું થાય છે કે આ રીતના દરિયો છે, આ રીતના હોડી છે તેના ઉપર અને તેના ઉપર માણસ છે. અચાનક હોડી અધેર ઉછળે છે અને નીચે પડે છે અને માણસ પણ દૂર જતો રહે છે અને હોડી પણ દરિયાની અંદર દૂર જતી રહે છે. અને જાણે આ કૃત્યની જ રાહ જોતું હોય તેમ એક પ્રચંડ મોજાએ બંનેને દૂર દૂર ફેંકી દીધા, જીવનને અને જીવનના આધારને. તો આ રીતના પેલો જે છોકરાનો પિતાજી હોય છે તેઓ શું કરે છે? દરિયાની અંદર પોતાની હોડીથી દૂર ફેંકાઈ જાય છે અને મોજું તેમને ઘણે દૂર વધુ લઈ જાય છે. બધા જાણે સમજી ગયા હોય કે દરિયો ભોગ લેશે જ તેમ તદ્દન શાંત બની ગયા. બધાને ખબર પડી ગઈ કે પેલા માણસનું બચવું હવે મુશ્કેલ છે, શક્ય નથી. બળતે હૃદયે લાચાર મનોદશાએ તુમુલ યુદ્ધનું છેલ્લું પ્રકરણ જોઈ રહ્યા અને લાચાર બનીને આજે ટોળું દરિયા કિનારે ઊભું હતું તે પેલા વ્યક્તિને ડૂબતો જોઈ રહ્યું.
મનુષ્ય થાક્યો હતો. એનો બધો પ્રયત્ન વ્યર્થ જતો હતો. હવે ડૂબવું છે તો છેવટે કાંઠા તરફ જોઈને ડૂબવું એટલો જ આશાતંતુ બાજી રહ્યો. પેલો જે મનુષ્ય હતો તે થાક્યો હતો અને તેને થયું કે હવે ડૂબવું છે તો હવે કાંઠા બાજુ જોઈને જ ડૂબવું. મનુષ્ય હાર્યો, દરિયો જીતો. ટોળામાંથી રુદનના અનેક સ્વરો છૂટ્યા. પહેલા મા દીકરાનું હૈયું ફાટે તેવું કરુણ આક્રંદ. પોતાના પ્રચંડ અવાજથી દાબી દેતો દરિયો વધારે ને વધારે ભયંકર બનતો ગયો. તો જ્યારે પેલો વ્યક્તિ મૃત્યુ પામે છે કે ડૂબી જાય છે, તો જે કિનારે લોકો ભેગા થયા હોય છે તે બધા જ શું કરવા લાગે છે? રુદન એટલે કે રડવા લાગે છે. અને સાથે જ જે મા દીકરો હોય છે તે તો વધુ જોર જોરથી રડવા લાગે છે. એક કરુણ ભયંકર દ્રશ્ય ઘણા દિવસ સુધી કાંઠા પર ને કાંઠા પર ભટકતું હોય તેમ જ્યારે હું ફરવા નીકળું ત્યારે નજર આગળ ખડું થઈ જતું. હવે આ જે વાત છે તે આખી પૂરી થઈ ગઈ, પરંતુ લેખક દરરોજ દરિયા કિનારે ફરવા જતા હતા અને જ્યારે પણ તેઓ દરિયા કિનારે આ જગ્યાએથી પસાર થતા તો પેલું જે દ્રશ્ય તેમણે જોયું હતું તે દ્રશ્ય તેમની નજર સમક્ષ આવી જતું હતું. લગભગ એકાદ વર્ષ વહી ગયું હશે. આ વાતને એક વર્ષ થઈ જાય છે. એક સવારે વહેલો ફરવા નીકળ્યો. લેખક એક દિવસ સવારે ફરવા જતા હોય છે. દરિયા કિનારે ભીનાશ જામી હતી. વાતાવરણ દરિયા કિનારે કેવું હોય છે? સરસ મજાનું, ઠંડકવાળું. બધે આછી ધૂસર જેવું લાગતું હતું. થોડો થોડો ધૂમ્ર, પેલું શું કહેવાય, ધૂમ્ર, પેલું ધમાડો હોય છે સવારના વહેલી સવારે વાતાવરણમાં, એ પ્રકારનું ધૂસર જેવું વાતાવરણ હતું. એ રસ્તે પસાર થઈને પસાર થતા અચાનક પેલા છોકરા પર દ્રષ્ટિ પડી. એક વર્ષ પછી લેખકને પેલો છોકરો જોવા મળે છે. તે દિવસે તેણે કરેલું આક્રંદ, મારેલા પછાડા ને દોડાદોડી, જાણે દરિયા વચ્ચેથી હળી કાઢીને બાપને મળવા જાવ એવી એણે બતાવેલી ઘેલછા, બધા દ્રશ્યો નજર આગળ તરી આવ્યા. એ દિવસે છોકરો ઘણા ધમપછાડા કરે છે અને દરિયામાં જવાનો પ્રયાસ પણ કરે છે કે પોતાના પિતાને બચાવી શકે. આ બધી વાતો લેખકને યાદ આવે છે. તે દિવસે એ એવું રડ્યો હશે કે દરિયો પથરાનો હોત તોય પીગળી જાત. મને હળી કાઢવા દો, હું દોડીને મારા બાપને બચાવી લઉં, મને હળી કાઢવા દો. તે શું કહે છે કે હું દોડીને દરિયામાં જઉં અને પોતાના પિતાને બચાવી લઉં. એ રીતનો તે દિવસે તે આક્રંદ પાડીને, બૂમો પાડીને રડતો હોય છે.
એ જ એની ધૂન હતી. મારી પ્રચંડતાને પણ તુચ્છ નહીં ગણનાર આવડો નાનો છોકરો નીકળ્યો. આ જોઈને દરિયાને શરમ થઈ હશે. લેખકને લાગે છે કે દરિયાને એવું થયું હશે કે હું આટલો વિશાળ છું, તેને પણ આ છોકરાએ કંઈ જ ગણ્યો નહીં, તેવું વિચારીને દરિયાને પણ શરમ આવી હશે. આજે પોતાનું હોડકું એ તૈયાર કરી રહ્યો હતો. એ શું કરી રહ્યો હતો? હોડી લઈને દરિયામાં જવાની તૈયારી કરી રહ્યો હતો. એની મા પણ એની પાસે ઊભી હોય એમ લાગ્યું અને જોડે એના મમ્મી પણ હોય છે. હું આગળ વધ્યો. કેમ દોસ્ત, ઓળખાણ પડી કે? લેખક કહે છે કે મને ઓળખ્યો? તેણે મારી સામે જોયું પણ મને ઓળખ્યો નહીં, એટલે પોતાના કામમાં મશગુલ બની ગયો. પેલો છોકરો લેખકની સામે જુએ છે, પરંતુ તે લેખકને ઓળખતો નથી અને પોતાનું કામ કરવા લાગી જાય છે. આ તમે માછીમાર આવા કેવા? હજી તારો બાપ તોફાનમાં સપડાયો હતો એ નજર સામે દેખાય છે, ત્યાં તો તું પાછો એનો એ ધંધો લઈને બેઠો કે તારા પિતાજી આ જ રીતના દરિયામાં માછલીને લઈને જતા મૃત્યુ પામ્યા હતા, તેમ છતાં તું ફરીથી એનું એ જ કામ કરી રહ્યો છે. તે ઘણીવાર બોલ્યો નહીં. પોતાના કામમાંથી નવરો થઈને મારી સામે ઊભો રહ્યો. થોડી વાર તો પેલો છોકરો કંઈ જ બોલતો નથી, એનું કામ કરી રહે છે અને શું કરે છે? લેખકની સામે આવીને ઊભો રહે છે. સાહેબ, ભગવાને આ ધંધો સોંપ્યો છે. બીજો ધંધો સારો આવડતો હોય તો ભલે, નકર બીકના માર્યા બાપ દાદાનો ધંધો છોડું તો તો મારું નાક વઢાઈ જાય. માછીમારનો છોકરો કહે છે કે અમને ભગવાને આ જ ધંધો સોંપ્યો છે અને જો ના આવડતો હોય તો ઠીક છે કે અમે બીજો ધંધો કરીએ, પણ ડરના લીધે અમે પોતાનો કામ ધંધો છોડી શકીએ નહીં. પણ દરિયાનું તોફાન સાંભળે છે તે દિવસ? લેખક કહે છે કે એ દિવસ તને યાદ નથી? અરે મારા સાપ, દરિયાને તોફાન કરતા આવડે છે ને ભગવાનને બચાવતા નથી આવડતું? મારો બાપ એ તોફાનમાં મર્યો, મારા બાપનો બાપ પણ દરિયામાં જ મર્યો અને મારું થવાનું હોય એ થાય. તો તે શું કહે છે કે મારા પિતાજી, મારા દાદા બધા જ આ રીતના મૃત્યુ પામ્યા હતા અને મારું પણ જે થવું હોય તે થશે, પણ બીકનો માર્યો દરિયામાંથી પાછો પડું તો તો આ મારી માં જોઈ એનું નામ જ લાજે ને. તે કહે છે કે જો હું દરિયાથી ડરી જાઉં તો તો મારી માનું નામ લાજે, નામ ખરાબ થાય.
તે પોતાની મા સામે જોઈને હસ્યો અને ઝપાટાબંધ ચપળતાથી હોડકામાં ચડી બેઠો. શું કરે છે? આટલું બોલીને તે હોડીમાં ચડી જાય છે. લ્યો રામ રામ, સાંજે ફરવા આવશો કે? તો લેખકને કહે છે કે રામ રામ અને સાંજે ફરવા આવશો કે? અને ગીત ગાતો ગાતો જાણે દરિયો રમવાનું મેદાન હોય તેમ તે આનંદભેર ચાલ્યો જાય છે. કેટલું સરસ દ્રશ્ય છે, તમે જુઓ કે એક વર્ષ પહેલા જેના પિતાજી દરિયામાં મૃત્યુ પામે છે અને ભયાનક રુદન કરે છે, એ છોકરો બિલકુલ ડર્યા વગર ગીત ગાતા ગાતા હોડી લઈને દરિયામાં જાય છે. માડી સાચવજે, આટલું કહીને એની માં ઘર તરફ પાછી ફરી. માડી સાચવજે એટલું કહીને તેની માં પણ પાછી જતી રહે છે. અમારો તો સાપ ધંધો, એમ બીક રાખવી કાંઈ પોહાય કે અમારો આ ધંધો છે અને આટલા બધા ડરીએ તે અમને પોસાય નહીં, યોગ્ય લાગે નહીં. અમે દરિયાના દીકરા અને દરિયો અમારો બાપ, વહેલું મોડું સૌને મરવું છે ને. તે કહે છે કે મૃત્યુ તો ગમે ત્યારે બધાને આવે છે અને આ અમારો ધંધો છે, તમે એનાથી પાછા પડીએ નહીં. પેલો છોકરો આનંદભેર દરિયાના મોજા કાપતો મજા કરતો જતો હતો. લેખક જુએ છે કે દરિયા ઉપર છોકરો હે ને મોજથી બિલકુલ ડર્યા વગર ચાલ્યો જતો હોય છે. હજી મારી સામે હાથ લાંબો કરીને રામ રામ કરી રહ્યો હતો અને જોડે જોડે તે લેખકને રામ રામ પણ કહી રહ્યો હોય છે. હું એકી ટસે દરિયો, હોડી, છોકરો ને અનેક મછવા જોઈ રહ્યો હતો. તો શું હોય છે દ્રશ્ય સવારના કે ઘણા બધા માછીમારો દરિયામાં એ સમયે માછલી પકડવા જઈ રહ્યા હોય છે અને તેની અંદર આ છોકરો પણ હોય છે. દરિયાના મોજા જેવો વિચાર પસાર થઈ ગયો અને લેખકને એક વિચાર આવે છે, શું શ્રમ ભરેલું જીવન અને રણ મેદાન જ નિર્ભયતા આપતા હશે? આપણી અંદર દરેક પ્રકારનો ડર છે. આ ડર ક્યાં દૂર થાય છે? એક તો જ્યારે તમે રણ મેદાનમાં લડવા જાઓ છો યુદ્ધ માટે, તો તેનાથી તમારી અંદર નિડરતા આવે છે. અને બીજું, જ્યારે તમે મહેનતથી ભરેલું, જેવું કે આ છોકરો કામ કરતો હોય છે, એ જ રીતના એવું જીવન જીવો છો જેની અંદર તમે સખત મહેનત કરો છો, તો પણ તમારી અંદર શું આવે છે? નિડરતા આવે છે. અને નિડરતાથી શું બને છે? તમારું ચારિત્ર્ય, જેને કેરેક્ટર અથવા તો વ્યક્તિત્વ કહેવામાં આવે છે. તો શબ્દાર્થ છે, જોઈ લઈએ. અવિરામ એટલે અટક્યા વિનાનું, અતળ એટલે ઊંડું, તળિયા વિનાનું, પ્રચંડ તો ભયંકર, બિહામણું, ડરામણું, આટલા વામાં એટલે આટલા પવનમાં, મીટ તો નજર અથવા તો દ્રષ્ટિ, એકી ટસે લગાતાર એક નજરે, ટગર ટગર, તુમુલ એટલે ભયંકર, ખો એટલે ખાઈ, ખીણ, કોતર, આકરું એટલે કઠણ કે મુશ્કેલ, ઠઠ એટલે ભીડ, ગીર્દી, ટોળું, આક્રંદ તો રુદન, વિલાપ કે રડવું, અફડાવવું તો અથડાવવું, ભટકાવવું. કળવું સમજવું, ધારવું. પછાટ તો પછાડાવવું. વ્યર્થ તો નકામું, બિનઉપયોગી. સ્વર અવાજ, નાદ. ઘેલછા ગાંડપણ, મૂર્ખતા. મનોદશા એટલે મનની સ્થિતિ. મછવા તો માછીમાર. આહવાન તો આમંત્રણ, બોલાવવું, પડકાર. તો અહીંયા ચેપ્ટર પૂરું થાય છે. જો તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.